જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા વ્લોગમાં. વાગ્યા સવારના આઠ.
આઠ.
બાપુને જો અહીં ચા પીવાનું હાલે છે.
રામ રામ. બીજી વાર અડારી અહીંયા થઈ ગઈ છે.
હમ આટલી વારમાં બીજી વાર.
પી પીને અડારી થઈ ગઈ ને ત્યાં સુધી હાલ. હવે તો ચૂલો ઠરી ગયો, આમ જાવું છે વાડી.
બાપુને એને આજ વાળી. હા,
અમારા વાટના કાલથી શ્રી ગણેશ થયા, જીરું ઉપાડી થાય.
હમ
જીરામાં વાટ પડી ગયા,
જીરું કેમ છે બાપુ?
ઘટે નહીં હો. કિશન કાલ આવ્યો તો કેતો તો
હા, કાલ આવ્યો હતો એ.
એ કે બાબા કહેતા હતા કે એ અમારે દસ ટકા જ બગાડ છે, કે નેવું ટકા બગાડ છે, દસ ટકા જ રહ્યું.
દસ ટકા બાકી બધું બગડી ગયું. જી હોય
દસ ટકા એટલે
દવા ના થાય,
દવાના નહીં, પચાસ ગુણી થવાનું હતું, એને બદલે
દસ ગુણે થાય.
પાંચ ગુણી
પાંચ ગુણી થવાનું.
એટલું થાય, બીજું હું
પાંચ ગુણી થઈ જાય તો નામી
તો દવાને થઈ જાય, નકર દવા નહીં થાય.
પાંચ ગુણી વધારે થઈ જાય હો. તમે પાંચ ગુણી પાંચ ગુણી કરો.
એમ
હા,
થઈ જાય તો વાંધો નહીં.
સારો
હાલો
કે ભૂકી ની ભર લે હું બીજી
ભૂખી મીણી ભરી.
હાલો, મારે જવું હે ભણવા. હું થઈ ગયો તૈયાર.
તમારે પીવું?
આઠની માથે થાય ને તો જાઉં.
ગઈણી લઈ આપજો ને માથે જરાક ગુટલો ભર લે. હાલો.
હાલો, ધારી અમે આવી ગયા હે અને જીરું ઉપાડવાનો કંત્રાટ એનો જ છે, મારો હે નહીં. બે દીથી
હવારમાં મન મૂકીને વહી જાય.
જય શ્રી કૃષ્ણ રહી ગયો.
જય શ્રી કૃષ્ણ. મને એમ થાય ઘેરથી વિડીયો ચાલુ કરી લીધો એવું ના આવે.
કાલ જો તલ ઘેર ઈ હોય સવારે કામમાં, અમારે કઈ કામ હોય નહીં, ચૂલે બેસવાનું હોય દોરાવીને.
ઉઠી અને ચૂલે બેઠા અને મન કે હું એવી પટિયા પર કામ કરું, મન કે અહીંયા આવતા કઈ કામ નતું.
જા હું વાત કરી લઉં. હા, કાલ તલ આવ્યા હતા, આજે હવે એને પાવા જવા હે. હજી માણસો આવ્યા નથી, કાલે આવ્યા હતા એ જ આવીએ મેવા હેથી, એટલે એ અહીંયા આવીએ પછી આ જ માણસો ઉપાડીએ. હું વળી કાલની ટાઈમે કદાચ ત્રણ વાગ્યાની ચામાં આવી જાય, હવે વહેલો આવી જાઉં. એ હવે લાઇટ ઉપર આધાર છે. ત્યાં જઈને બે મોટરું ચાલુ કરવી ભેગી અલગ અલગ વાઢણીમાં. હું ને મારા બાપુ બે જાઉં, જો લાઇટ રહે તો તા ગાય ઘા પી જાય, બે મોટરું ચાલુ થાય એટલે. બાકી હવે લાઇટ ઉપર આધાર રહીએ અને આ બધા અહીંયા ઉપાડીએ. હલામ હલામ હતું એ કાલ ઉપાડી લીધું, હવે બધું દાણા વગરનું હે.
હવે છે જ નહીં દાણા વગરનું. હા, રાપ મૂકીને તો મુકાય એમ હે, પણ પછી એ નુકસાન કરે પડામાં.
હા,
એ
પાછું એ બીજે વારો હે નડે, આપણે વાવવું હોય તો
આ પગ બહુ દુખતો હે એવડા લુલા હાલે તો.
સવારમાં દુખે જરા ઘા થાય ને.
ઓલો અંબાડ હોય ને,
હા, અટાણે ખુલ્લો હે.
હા, લચરક લચરક હાલે.
હા, આમ આમ હે ને ટેર હું દબાય આમ પાંહરો હાલું ને તો એટલે. કાલ આમ એક વાછડીને હેરા કરી લીધા હતા ને બીજી વાછડી ઘણી ઉપાડી લીધી, પોણીક ઉપાડી લીધી, એક ભાગ હે. પછી એના હેરા નહોતા કર્યા, આજ ઉપાડીને પછી હેરા કરી. હાલો, માણસો જે આવી ગયા ને એની પાટું લઈ લીધી છે. આજે એક જણું વળી વધારે છે, કામ થોડુંક ખેલું હાલીએ. આમાં તો હાથ હાથનું કામ છે, જેટલા માણસ હોય ને એટલા ઓછા. હાલો, હવે હું વળી તલ પાઈ લઈને ત્યાં આવશી, લગભગ બપોર તો થઈ જ જાય.
એ બધા હવે ઉપાડીએ, આ ઉપાડીને ફેરા કરી લે બધા, પછી ટાઈમ હોય તો આમ જાહે. હાલો પછી બપોર પછી હમણાં જાહું આપણે કેવું જીનું એ જો અહીંયા નહીં. પાદરે આવી અને મોટર હજી એક ચાલુ કરી હતી, ત્રણ ચાર પાટું પાયું ને બીજી હજી આગળ ચાલુ કરવા ગયો તો ત્યાં હે ને લાઇટ વહી ગઈ. આપણે એક મોટર ચાર પાટું હજી પાઈ લીધી ને તો લાઇટ કે મારું કામ, લાઇટ મોટર. આ બીજી મોટર છે ને ઓલી વાવનું પાણી અહીંયા આવે, માંથી આપણે નાકા બે એવા પડખે પડખે નદી વાળી વાવનું અલગ અલગ ટૂંકમાં હે. પછી આમ ઓલી લાઈનમાં નાખવું હોય તો પડી જાય, એટલે માંથી હેઠ કટકા પાથરી લીધા એક નાકેથી અહીંયા સુધી. એટલે આ વાટડી એક વાવે પી જાય, એક વાવે આ વાટડી પી હે. અહીંયા રાખી દે ફુવારો આપણે દવા મૂકવાનો, વાં હે ડોલ રાખી હે. અને ભેગા ભેગા છે ને પારીઓમાં દવા છાંટતો જાઉં હું, પારીઓમાં ટૂંકમાં ઉગે નહીં ખડ. જોકે ગુંદરીમાં આમાં ઉગ્યું જ નહોતું, બિલકુલ ખડ હતું જ નહીં, પણ આપણે રિસ્ક નથી લેવું. આ પારીયું છે ને બધી પલરી જાય હાવ, નકર માથે કોરી રહી જાય. પણ આ પારીયું આપણે ગુંદરી વાળું હતું ને આ થળિયા હે ને એટલે પોલી છે પારી હાવ, એટલે રીજતા બધી લઈ જાય, એટલે ઉગવાની ખડ ઉગવાની શક્યતા વધારે રહી. એટલે અહીંયા છે ને પારીમાં હું છાંટતો જાઉં મોર મોર પારીમાં છાંટી દઉં, ઉમાં પાટમાં આપણે પાણી ભેરું મુકાતું જાય. હવે લાઇટ ઉપર આધાર હે, લાઇટ પાછી કઈ આવે એ. હાલ આપણે હે ને લાઇટ જાણે જાજી વાર ખોટી નથી કરી, આવી ગઈ ઉપર બારે. આ ધોરી વીડિયો બનાવતો બનાવતો વાં પૂગ્યો ને છતાં લાઇટ આવી ગઈ. આગળ તો હે ને મારા બાપુ બે વાર હી, મેં એક પંપ છાંટ્યો ને એક જો હે ટૂંકમાં બારીમાં, એટલે હું છાંટો એ વળી અહીંયા નાખો વારી ને વાં જાય. અહીંયા તો પાંચમી પાટમાં જાય છે, અહીંયા પ્રથમની જ પાટ આગળ જ ચાલુ કરી છે. કારણ કે હું દવા છાંટતો હતો મોર પાર્યું ટૂંકમાં થોડીક છટાઈ જાય તો મોટર ચાલુ થાય, ચાલુ થયું ને પરબારો પંપ ભર્યો હતો. અહીંયા ફુવારામાં ધીરું ધીરું જાય જો જરા જરા, ઘડીક વારી બે મોટરું સાચવાઈએ એને, આને જવા દેજો વધારે, ઓલી વારી આવે તો આમ હેઠે આમ નીકળી જાય. હાલો હું એક પંપ છાંટી લઉં ને પછી અહીંયા અહીંયા જવા, એક જગ્યાએ હું રહી, એક જગ્યાએ મારા બાપુ રહે. બધું મન મન હરાડે કરી લીધું હતું, બે મોટરું ચાલુ થઈ ગયું થયું તો વળી લાઇટ વહી ગઈ છે. જોકે બે મોટરું થઈને અડધા જ પાઈ લીધા એક વાટડી જેટલા હતા. હાલો હવે મારા બાપુ હે અહીંયા, એ બે મોટરું ધ્યાન રાખે, લાઇટ આવે તો. અને મારે જવું છે જીરામાં ઘુમરો મારવા. વાં તો તમે જોવો હો, કાલે જોયું હતું, આજે જોયું હતું. અહીંના આમ જીરામાં છે આપણે જે છે ને અહીંયા ફાયદો મળશે, આમને રહી ગયા ને તો. અહીંયા જો કે પીરું માંડ્યું પડવા, હમણાં તમે દવા છાંટી વીડિયો જોયો હે, અહીંયા ટૂંકમાં પીરું માંડ્યું હે પડવા. હા ટૂંકમાં હાચુકલો પાક એમ, ઓલો કંઈ બગાડના હિસાબે ધારીએ ઉખેડી એવું નહીં, અહીંયા તો કમ્પ્લીટ પાક આવવા માંડ્યો હે ટૂંકમાં. બે ચાર દીમાં આવે, બે ચાર દી અને ત્રણ તારીખ છે ને, છ સાત તારીખે તને ત્રણ મહિના પૂરા થઈ ગયા હે. અહીંના જીરામાં આ એક દોઢ વાટડી ટૂંકમાં પાકી ગઈ હે. ઓમ દાણો બધો પીરો પડી ગયો, હજી ઓલો કોઈ ખિસકોલી કલર કઈ ને એ નથી થયો. આમ ક્યાંક પારી ભર હોય આવે હજી કાચી ફૂમકી, પણ દાણો ટૂંકમાં બધે એમ થઈ ગયો હે. હા ખિસકોલી કલર થઈ જાય ને પછી આપણે ખેંચી તો ચૂહાય નહીં, બીજું કંઈ નહીં. આ લીલો દાણો હોય ને એને ઉપાડી લઈને આને તો આ થોડોક ચૂહાઈ જાય, બાકી દાણો આયે રીએ રહી જાય અને સહેજ લીલો કલર થાય થવો હોય તો. જો કે વધારે પૂરતો થઈ જ જાય ખિસકોલી કલર, પણ ટૂંકમાં આ ઘણું પીરું મીંડું પડવા જો આમ છેટું થઈ ગયા એનો લીલું દેખાય, બાકી તમે વચમાં અંદર વૈયા જાવ ને તો બહુ પીરું થઈ ગયું. જે આવો દાણો થઈ જાય ને ખિસકોલી કલર, પછી આને ઉપાડી લે ને તો એ ટૂંકમાં આ દાણો ચૂહાય નહીં. આવો દાણો હોય ને જતા દાણો હાવ હે વરિયાળી જેવો સહેજ. જો આવો ખિસકોલી કલર, આ હાવ ખિસકોલી કલર હે. હજી જો કે આ હુકાય તો હાવ થઈ જાય, પણ ટૂંકમાં આટલો લીલો હોય ને ઉપાડ લઈને તો વાંધો ના આવે. ટૂંકમાં જો આ બધો ખિસકોલી કલર થઈ ગયો, આમ થઈ જાય ને આના જીરામાં આપણે કંઈ વાંધો હે નહીં હજી સુધી. તા નાના ઉપાડવું હોય તો ઉપાડી શકે, આમાં હવે કંઈ ટૂંકમાં ખેંચી લે તો કંઈ ગેરફાયદો ના થાય. આવું પીરું પડી ગયું એમાં આમાં કંઈ દાણો જાજો ચૂહાય નહીં. હમણાં જીરામાં હે ને કાયમ બે ઘુમરા મારવા જોઈએ, સવારે અને બપોર પછી. અટાણે હવામાન એવું ઓલો હિમાળો તો એ હિમાળો ટૂંકમાં અમારે ધારીવાળો ઉગમણો હિમાળો હે ને એ બે દીમાં દીધું ને તે નરવા હતા ને એને લઈ લીધા, હાટી લીધા હે. એટલે હવે કાયમ ટૂંકમાં ઘુમરો મારવો જોઈએ બે વાર, એવું લાગે તો આપણે મંડવાનું હોય ખેંચવા ડાયરેક્ટ. હજી જો કે અહીંયા તો કંઈ વાંધો હે નહીં, પણ તો એ ટૂંકમાં આપણે સાવચેત રહેવાનું, ઘુમરો મારી જવાનો બે ત્રણ કલાકે વળી એક વાર. બાકી અહીંયા નામી હે, વાંધો નથી. આમાં આપણે ટૂંકમાં મહેનત કરી બધું થોરે લાગી ગયું, વાં તો કંઈ થોરે લાગ્યું નથી, જી થાય બીજું હું. હાલો લાઇટ ના આવી હો, લાઇટની બહુ વાટ જોઈ. હવે હે ને મારા બાપુ અહીંયા હે અને હું જાઉં છું બપોરા કરવા. બપોરા કરીને વળી આવી પછી હું વારી પાણી. મારા બાપુ હે કે તો બપોરા કરી આવજો, લાઇટ આવી ગઈ તો હું ઘડીક વાર વારી. હવે હું કંઈ કામ હે નહીં, એકલો જણો છે ને બે મોટરું હાકી લે હે. હું બપોરા કરી આવીને પાછો ગાય આવું ને ટૂંકમાં બપોર વેરાની લાઇટ વધારે રહે. લાઇટના ધાંધિયા તમારે હે એ તો તમને ખબર જ છે. હવે અમારે અહીં છે ને બેરા જે છાસઠ કેવી પડે છે નવું, એ હજી ચાલુ નથી થયું. એ ચાલુ થાય ને તેથી લાઇટના ધાંધિયા બંધ થાય. બાકી અટાણા જે છે ને ટૂંકમાં વડોદરાથી આવે છે, એટલે વડોદરાથી અહીંયા અમારે પંદર કિલોમીટર જેટલો પલો થઈ જાય. અહીંથી પાછી છેડ જાય છે એમ વીરપર સુધી, એટલે દસ પંદર કિલોમીટર એ, એટલે પચીસ ત્રીસ કિલોમીટર લાંબુ છે જંકશન. એટલે એમાં ક્યાંક ને ક્યાંક તો ફોલ્ડ થાય જ. એટલે હવે નજીકમાં અહીંયા જે દી આવશે ને છાસઠ કેવી ચાલુ થાય ને તેથી કંઈક અમને લાઇટનો અવાજ આવે. ઘેર આવીને બપોરા કરી લીધા, હવા બાર થયા, જરાક વહેલા કરી દીધા આજ બપોરા. હવે વળી મારે પાછું જવું, મારા બાપુ આવે, માને એનું કામકાજ હાલે છે વાટું કરવાનું છે.
બપોરા વાટ જોતી હતી જો કે આવી મારા બાપુ
વાટું કરવાનું નહીં પણ રૂ ચોખ્ખું કરવાનું, વાટું તો પછી થાય. આજે
કપાયા કાઢી પછી વળી કરી.
કપાસિયા બધા આવી રીતે ચોખ્ખા કરી ના થાય છે ચોખ્ખું રૂ, ઓલું ઉમાં કપાસિયા હે.
હા, એમાં કપાસિયા છે.
પછી હવે આખો ઉનાળો વાટો જ બનાવવાની.
જો વાટું બનાવ્યું બધાને દેવું ને જો બાઈ એમ કહે.
કે કપાહિયા હોતી વાઈટ કરાય, પણ કપાહિયા હોતી ન વધે, કપાહિયામાં તેલ હોય ને તો અહીં પછી.
તેલ હોય ને. હાલો હવે મારે પાછું જવું છે, ખાઈ લીધું હોય પણ મામા ની ગયો તો તેદીના કેરા હાલે આટલા લેતો જાઉં ભેગા. હાલો હવે હું જાઉં હો.
હા હા બસ ચા નો.
ચા હવે એમાં હાજે ધારીએ જઈ.
હે ચાલી ગયો ને.
હા હાલો ચા પાણી હું છે ને એમાં ધારીએ જઈને પી, જો ટાઈમે પી ટૂંકમાં પી જા તો.
હા.
લાઇટનું કંઈ નક્કી ના હોય, ટાઈમે ખાવા પીવા દઈએ નહીં, એનું આવું જ હોય. કાં વહેલું ખાવા દઈએ કાં મોડું ખાવા દઈએ. હાલો આજ વહેલું ખાઈ લીધું છે ને અહીંયા લાઇટ આવી એટલે લગભગ અહીંયા આવી ગઈ હે. બાકી તો હવે જાઓ પછી ખબર. હું જાય અને મારા બાપુ આવતા રહે, જો મારે ટાઈમે પી જાય ને તો હું પછી ધારીએ વયો જાય. ચા પાણી મારે અહીંયા કાલને વારે ત્રણ વાગ્યાનો ચા અહીંયા જઈને પીવાનો હે. હાલો લાઇટ તો હે ને હું ગામમાં ચાલતો છે ને ત્યાં જ આવી ગઈ હતી અને બે ભેગી ટૂંકમાં ગામમાં જોતી જાય ત્યાં જ આવી ગઈ હતી અને ઓલી આવી હા આવી હે. બે મોટરું હાલે એટલે વાર તો કંઈ લાગે નહીં. વાં તા ચાર પાંચ પાટું જ રહ્યું ઓલી વાટડીમાં તા, અને આમાં સાત આઠ રહ્યું. આ થોડીક મોડી હાલતી થઈ હતી એટલે ઉનાથી વાહે હાલતી થઈ હતી. અને વાંથી વારીને અહીંયા પૂગું, અહીંથી વારીને વાં પૂગું ત્યાં પાટ પૂગી જાય છે. કામ ખાલી અડધી પોણી કલાકનું છે, એક ધારી હરખી લાઇટ રહી જાય તો. તલ પાવાના હતા એ પાઈ લીધા, લાઇટ પાછી આવ્યા પછી ગઈ જ નથી બિલકુલ. આગળ જો છેલ્લી પાટ પાઇપ બંધ કર્યો, વાવ ત્યારે આવી જાય. આ વાવમાં તો જો કે છે જ નહીં, આનો વધારો બધો ગયો ને પાણીનો, એમાં પીપળેથી આવે. ઓલું પાણી અટાણ આવે ને નદીમાં ગયું ને ત્યાંથી પીપળેથી આવે સીડીએથી થઈને. આ વાવમાં જો ઓલો નિયાર આવે એ હે ને એ આમ નદીમાંથી આવે હે. પીપળાનું તો ઠીક માથેથી ગયું એ જ આગળ આવે હે, એ નિયાર માથે હે. ટૂંકમાં નદીમાં રસાંગ આવે ને ત્યાં સુધી આવીએ પછી બંધ થઈ જાય. સાચું પાણી ઓલી વાવમાં, એ વાવમાંથી જ આપણે તલ વાવ્યા હે. આ પાટુના પાણીનો વધારો આવ્યો ને આમનું અહીંયા બળ જેવું હોય, બળમાં હોહી આમનું અહીંયા હોહી જાય, અહીં ભરતી વાળું હોય બળ નીકળે ક્યાં ખબર? અહીંયા આમથી ઘુમરો મારીને એવા નીકળે સીડીએ થઈ ત્યાં થઈને પાછું આમ જાય પીપળામાં આમ વયું રહે પાછું વાવમાં કંઈક દિવાલોમાં રીઝીને જાય. એ અહીંયા નદીમાં જે એક ટૂંકમાં ખાડ ભરી છે, એ ભરી હે ને ત્યાં સુધી આવી જાય. આ ખાડ ભરી છે નામનું થોડુંક છે, આમનું બહુ જાજુ નથી, પણ આ ખાડ ભરી ને ત્યાં સુધી ઓલો નિયાર આવે છે ને એ ટૂંકમાં દેહે પાણી. હાલો ત્રણ વાગ્યા છે ને વાડી એ બદલી ગઈ છે. પ્રાગોડે ઠોવામાં ટાણે અને ઓલું કહેવત છે ને કહ માથે હાંગડી, એમ કહ માથે હાંગડી પડી છે. જો કાકે ચા બને છે, ચા ટાઈમે
મને એમ હતું એ આવે ને મોર ચા કરીને પી લે, તન વાગે ચા થઈ ગયો તો
તો હું ઘેરે પીને આવ્યો ને અહીંયા પી વાગી ને તો બાપુ ઉઠી ગયા હતા, એની એ બનાવ્યો હતો એટલે તૈયાર હતો. એનો ફોન આવ્યો હતો કે અહીંયા આવીને પીહો કે વાં ઘેર પી લેહો. મેં ઘેર પૂગું હું, જો અહીંયા હે તો અહીંયા પી, અહીંયા હે તો અહીંયા આવીને પી.
એને બે કોમ જડી ગયો.
એટલે બે વાહુ ચા ચડી ગયો. અમારે હે ને નવું પડું ઉપડી જવા આવ્યું હે, એવા ખૂણામાં હે એકાદી ઉથલ. બાકી બીજી વાટડી એ ઉપાડી એના હેરા કરી લીધા, ત્રીજી વાટડી ઉપાડા છે એના હેરા બાકી છે. નવા પડામાં આજ કમ્પ્લીટ થઈ જાય વાત ને હેરા બધું. હાલો, અમારે છે ને એક પડાનો વાટ કમ્પ્લીટ થઈ ગયો, નવો પડો કમ્પ્લીટ ઉપાડી હેરા કરી મૂક્યા હે. હેરા જો કે વરસના થાય એમ જ થયા હે, પણ એમાં માલ નથી.
ખોટા હેરા હે.
ખોટા હેરા હે હે સિત્તેર એકોતેર હેરા થયા, હેરા તો નામી થયા પણ એમાં માલ નથી, એ વાંધો હે. હવે અમે બધા જાય છે આમ જવું હવે માથલા ડોકમાં નવા પડામને.
નવા પણ વાગીએ પાંચ.
પાંચ વાગી ગયા, કલાકનો સમય છે, જે ઉપાડી એ ઉપાડી. હવે તો વાઢ આમ કાયમ ચાલુ રહે જીરાના, જો કે જીરાના જ વધારે અટાણે ધારે છે. ચણા ને મેથી ને એ હજી મોડા પાકી, આ બધું કાઢીને કમ્પ્લીટ કરી લેવું ને તઈ ચણા ને મેથી ને એ બધું વઢાય. એટલે હવે અમે એને આવ્યા અહીંયા માછલામાં, અમે જે ડોક કહીને એમાં નવું પડું ઉપાડી અને આમાં આમાં જો કે બહુ કઈ ટૂંકમાં નવા પડા કરતા સારું, થોડું ગરકે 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 દાણા હે, બાકી આમાં ઉતારો ને બધું હતું. હા, ધાન થઈ ગયું હે, જતા કારા મોહ થઈ ગયા. હા, ફોર આવે હો જીરાની નહીં હે? જીરું હોય તો જીરાની જ ફોર આવે ને.
જીરું હે.
છે ક્યાંક ક્યાંક ક્યારી આ ભૂમકીમ ચાર દાણા હે, આ ભૂમકીમ ત્રણ દાણા હે, એમ છે ભાઈ. આવું છે ખેડૂને ત્યાં જો.
હા, બધે માલ ખાતા ખાતા વધે ખેડૂત.
હમ વાડીએથી આવીને આજ છે ને હું ભેંસ દવરાવા નથી ગયો. ભેંસ જો મારા માં એમ કે બધું પરવ્યો જાય, મારાથી છે ને બી ગઈ બિચારી, થતા તા થઈ ગયું. સવારે હું આડો ઊભો ગયો હતો પણ હા અહીંયા નહોતો ગયો, ઓરો ઊભો હતો, મારાથી બહુ બી ગઈ છે. પછી અટાણે મારું મન કહે તમે જાઓ, મારે જવું નથી, બહુ બી એટલી બી ગઈ છે.